બાલા હનુમાનજી મંદિર બહુ વર્ષો જૂનું આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ એવો છે કે આ મંદિર લગભગ 200 વર્ષ જૂનું આ મંદિર છે. આ મંદિરમાં સૌથી પહેલાં નામ બટુક હનુમાનજી હતું, પણ બટુક હનુમાનજીથી ધીરે ધીરે થઈ અને શ્રી બાલા હનુમાનજી અહીંયા નામ રાખેલું છે. પીજ ભાગોળની અંદર આ મંદિર આવેલું છે, બરાબર નગર નડિયાદની મધ્યમાં આવેલું છે. બીજી આ બાલા હનુમાનજીની વિશેષતા એવી છે કે આખા નડિયાદની અંદર પૂર્વાભિમુખ જો કોઈ હનુમાનજી બેઠા હોય તો એક બાલા હનુમાનજી છે અને બીજા પોકરણના હનુમાનજી છે. આ બંને હનુમાનજી મહારાજ પૂર્વાભિમુખ બેઠેલા છે. એ સૌથી મોટો શ્રદ્ધા ધરાવતો વર્ગ છે. અહીંયા દર શનિવારે અસંખ્ય ભક્તો શ્રી દાદાના દર્શને આવે છે અને દાદાના ઘણા પરચા છે અને ઘણા બધા પરચા અન્ય લોકોએ પણ જોયેલા છે. આ બાલા હનુમાનજી પ્રત્યે લોકોને અપાર શ્રદ્ધા છે અને શ્રદ્ધાથી અહીંયા આવે છે. લગભગ અહીંયા છેલ્લા 17એક વર્ષથી હનુમાન જયંતિના દિવસે દાદાનો જ્યારે જન્મોત્સવ હોય છે ત્યારે પંચકુંડી મહાયજ્ઞ કરવામાં આવે છે. આ પંચકુંડી મહાયજ્ઞની અંદર અસંખ્ય ભક્તો વર્ષો પહેલાંથી નામ લખાવે છે, કારણ કે આ યજ્ઞમાં બેસવા માટે ખૂબ ભક્તોની પડાપડી હોય છે, એટલા માટે અહીંયા પહેલેથી જ નામ નોંધણી કરવામાં આવે છે. એની સાથે સાથે અહીંયા જે ભંડારો કરવામાં આવે છે એની શરૂઆત જ્યારે ભંડારાની પહેલી વખત જ્યારે ભંડારાની શરૂઆત કરી હતી ત્યારે 800 માણસથી શરૂઆત કરી હતી. આજે 5થી 6 હજાર માણસનો ભંડારો અહીંયા કરવામાં આવે છે. આ મંદિરની વિશેષતા એવી છે કે જે કંઈ પણ દાન આવે છે એ ભક્તો દ્વારા દાન આવે છે અને એ દાનનો સદુપયોગ કરવામાં આવે છે. અને અહીંયા ઘણા ભક્તો એવા છે કે ભંડારાની અંદર જે કંઈ આપવું છે એ પોતાના ઘેરથી લાવી અને અહીંયા આપે છે અને એનો અહીંયા સુલેખપૂર્વક અહીંયા વહીવટ થાય છે. એટલે આ બાલા હનુમાનજી પ્રત્યે લોકોને અપાર શ્રદ્ધા છે. એવી ભગવાન બાલાજી હનુમાનના ચરણ શરણમાં પ્રાર્થના કરું, પૂજ્ય મહારાજશ્રીના ચરણ શરણમાં પ્રાર્થના કરું કે અહીંયા મંદિરે આવતા તમામ અબુધ ભક્તોનું, નાના મોટા સૌ ભક્તોનું દાદા કલ્યાણ કરે એવી જ દાદાના ચરણોમાં પ્રાર્થના. જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે. અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.